નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નવી શિક્ષણ નીતિના પગલે નવી શિક્ષણ નીતિમાં 5 વર્ષ પૂર્ણ થતાં ગુજરાતના તમામ શિક્ષકોનો હવે સર્વે કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. શૈક્ષિક મહાસંઘ દ્વારા તમામ શિક્ષકો પાસેથી નીતિ અંગે પ્રતિસાદ મેળવવામાં આવશે. શિક્ષકોના પ્રતિસાદના આધારે રિપોર્ટ તૈયાર કરી સરકારને સુપરત કરવામાં આવશે. વિગતવાર માહિતી જોઈએ તો સમગ્ર દેશમાં નવી શિક્ષણ નીતિ 2020નો અમલ કરવામાં આવ્યા બાદ હાલમાં આ નીતિને 5 વર્ષ જેટલો સમય થઈ ગયો છે, ત્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અમલીકરણ અંગે સમગ્ર રાજ્યમાં સર્વે કરશે, જેમાં 5 વર્ષમાં થયેલા કામો અને ભવિષ્યમાં શું સુધારા કરી શકાય છે તે માટે રાજ્યના તમામ શિક્ષકો પાસેથી પ્રતિસાદ મેળવવામાં આવશે. આ માટે શિક્ષક મહાસંઘ દ્વારા ગૂગલ લિંક તૈયાર કરી છે અને તેમાં શિક્ષકો પાસેથી મંતવ્યો મેળવવામાં આવશે. ત્યારબાદ તે મંતવ્યોના આધારે રિપોર્ટ તૈયાર કરી સરકાર સમક્ષ રજૂ કરાશે, જેથી ભવિષ્યમાં નીતિના અમલ માટે માર્ગદર્શનરૂપ સાબિત થશે. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો અમલ કરવામાં આવ્યા બાદ હવે તેને 5 વર્ષનો સમયગાળો પૂર્ણ થયો છે, જેથી અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની પાંચમી વર્ષગાંઠના પ્રસંગે શિક્ષક પ્રતિસાદ સર્વેક્ષણ આયોજિત કરશે, જેમાં રાજ્યના વિવિધ શિક્ષકો પાસેથી શિક્ષણ નીતિને લઈને પ્રતિસાદો મેળવવામાં આવશે. આ સર્વેનું મુખ્ય ઉદ્દેશ્ય છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિના છેલ્લા 5 વર્ષમાં થયેલા ગ્રાઉન્ડ લેવલ અમલ અંગે શાળાકીય શિક્ષકોના મૂલ્યવાન અભિપ્રાયો એકત્રિત કરવામાં આવશે. આ અભિપ્રાયો આધારભૂત રિપોર્ટ માટે ઉપયોગી બનશે, જે સરકાર સમક્ષ રજૂ કરી શકશે અને આગળની નીતિના અમલ માટે માર્ગદર્શનરૂપ સાબિત થશે. સમગ્ર રાજ્યના શાળાકીય શિક્ષકો સુધી સર્વે ગૂગલ ફોર્મ મોકલવી અને શક્ય તેટલી ઊંડી અને વ્યાપક સહભાગિતા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તમામ જિલ્લા, ઝોન અને ક્લસ્ટર સ્તરે સંગઠનના પ્રતિનિધિઓ મારફતે સર્વેનો પ્રચાર કરશે અને તેમાં શિક્ષકોને સંપૂર્ણ રીતે સહભાગી બનાવવામાં આવે તેવા પ્રયાસો કરાશે. આ સર્વેમાં જેમ વધુ શિક્ષકોના પ્રતિસાદ મળશે તેમ સંઘને વિસ્તૃત માહિતી મળશે, જે ભવિષ્યમાં નીતિના અમલમાં દિશા નક્કી કરવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ સર્વેમાં શિક્ષકો પાસેથી જે અભિપ્રાયો મેળવવામાં આવશે તેમાં નવી શિક્ષણ નીતિને લઈને શિક્ષકોના અનુભવ આધારિત અવલોકનની મેળવવાનો પ્રયાસ કરાશે. આ ઉપરાંત નવી શિક્ષણ નીતિના અમલમાં પડકારો અને સફળતાઓ તથા ભવિષ્યમાં શિક્ષણ નીતિમાં સુધારણા માટેના સૂચનો મેળવવામાં આવશે. આ માટે શિક્ષકોને સર્વે માટેની લિંક મેલ, વોટ્સઅપ તથા અન્ય માધ્યમો દ્વારા મોકલી આપવામાં આવી હોવાનું પણ જાણવા મળે છે. ધન્યવાદ.